અતિ લોભ એ પાપની મૂળ અને આ લોભના ચક્કરમાં ફસાઈ ગયા છે 6000 કરોડથી પણ વધારે રૂપિયા. ઉત્તર ગુજરાતના Sabarkantha ના Bhupendrasinh Zala એ પોન્ઝી સ્કીમમાં 6000 કરોડનું કૌભાંડ કર્યું છે. ન્યૂઝ ચેનલો અને યુટ્યુબ ચેનલો પર મોટા પાયે અત્યારે એની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આજે આપણે જાણીશું કે શું છે આ કૌભાંડ, કઈ રીતે ભેજાબાજ ભૂપેન્દ્રસિંહે મોડેસ ઓપરેન્ડી અપનાવીને અચ્છા ભલા ભણેલા ગણેલા લોકો લલચાઈ એમ બોટલમાં ઉતારીને લાખો કરોડો પડાવી લીધા. તો આ કૌભાંડની પાછળ બીજું મોટું કૌભાંડ શું છે અને આ કૌભાંડના ભોગ બનેલા કેમ ફરિયાદ કરવા સામે નથી આવતા એ જાણીએ. વર્ષ 2020માં Bhupendrasinh Zala નામના વ્યક્તિએ Sabarkantha ના Himatnagar માં આરબીઆઈના કોઈ લાયસન્સ વગર બીઝેડ ફાઇનાન્સ સર્વિસના નામે ઓફિસ શરૂ કરી. એ સમયે એની ઉંમર હશે માંડ 27 વર્ષ. એની સ્કીમમાં લોકોને 1 લાખ રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટ પર દર મહિને 3000 એટલે કે મંથલી 3%ના રિટર્નની લાલચ આપતો. 1 લાખની એફડી પર વર્ષે 48% રિટર્ન, 2 વર્ષ માટે રોકે તો 120%નું રિટર્ન, 5 લાખનું રોકાણ કરનારને વ્યાજ સિવાય 32 ઇંચનું એલઈડી ટીવી અને 10 લાખનું રોકાણ કરનારને ગોવાની ટ્રીપ ને સોના ચાંદીના દાગીના જેવી કેટલીય લાલચો આપતો. Bhupendrasinh Zala એ પહેલા Sabarkantha અને અરવલ્લી જિલ્લામાં અને પછી ગુજરાતના 7 જિલ્લામાં અને રાજસ્થાન સુધી ધંધો ફેલાવી દીધો. લોકોને પણ બેંક અને પોસ્ટ કરતાં વધારે વ્યાજ અને રિટર્ન મળશે એવી લાલચ જાગી. વધારાના વધારા લોકો સુધી પહોંચવા ભૂપેન્દ્રએ એજન્ટોનું નેટવર્ક તૈયાર કરીને ફેલાયું. એમને મોટા કમિશન આપતો. લોકોએ ઇન્વેસ્ટ તો કરતા જ, પણ કમિશનની લાલચે બીજા લોકો જોડે પણ પૈસા રોકાવતા. એમાં એજન્ટને 5થી 25% સુધીનું મોટું કમિશન પણ આપતો. તો જે લોકો રોકાણ કરતા એમને અને એમનું જોઈને બીજા લોકોને ભરોસો બેસે એ માટે થોડું થોડું રિટર્ન પણ આપતો. હવે ભૂપેન્દ્રસિંહ અને એના એજન્ટો ગમે એટલી મોટી મોટી વાતો કે દાવા કરી લે તોય એક મોટો વર્ગ તો આવી વાતોમાં ભરોસો કરવાથી દૂર જ રહેતો. પણ ભેજાબાજ ભૂપેન્દ્રસિંહ એવા ખેલ કરતો કે સગા બાપનોય ભરોસો ના કરનારે ભૂપેન્દ્રસિંહની વાતોમાં આવી જતા. એનું એક જ ઉદાહરણ જોઈએ તો એક શિક્ષકના રિટાયરમેન્ટનો કાર્યક્રમ હતો. એમાં એ શિક્ષકે ચીફ ગેસ્ટમાં બોલાવેલો ભૂપેન્દ્રસિંહ ઝાલાને. હવે ત્યાં એ કાર્યક્રમમાં મોટા ભાગના શિક્ષકો અને નિવૃત્ત શિક્ષકો જ હોય, એટલે એમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાની સ્પીચ આપવાનો વારો આવ્યો. ત્યારે એમાં પોતાની સ્કીમોનું માર્કેટિંગ શરૂ કર્યું કે ભાઈ, આ જેમનો અત્યારે રિટાયરમેન્ટનો કાર્યક્રમ છે એ મારા આ બીઝેડમાં ઇન્વેસ્ટ કરવાના છે અને એમાં આવી રીતે મોટું રિટર્ન મળશે, આવા ફાયદા થશે, એવું કહીને પોતાનું માર્કેટિંગ શરૂ કરેલું. જોકે ત્યાં હાજર એક વ્યક્તિએ સવાલ કર્યો કે ભાઈ, આવી રીતે કોઈ થોડું પૈસા આપે, આમાં કંઈક તો ખોટું હોય જ, આવી બધી સ્કીમોમાં પૈસા ના અપાય. એટલે ભૂપેન્દ્રસિંહે વધારે ખુલાસા આપ્યા વગર જે શિક્ષકનો રિટાયરમેન્ટ પ્રોગ્રામ હતો એને એ જ દિવસે ફોર્ચ્યુનર ગાડી ગિફ્ટ કરી દીધી. એટલે એ જોઈને એના બધા જ શિક્ષક મિત્રો લાલચમાં આવીને રોકાણ કરવા લાગ્યા. ભૂપેન્દ્રસિંહ આવા કેટલાક ખેલ કરી લે એટલે લોકોમાં વાતો ફેલાતી કે ભાઈ, ભૂપેન્દ્રસિંહે આને તો આમ આપ્યું, પેલા મોંઘી ગાડી આપી, આપણે એનામાં પૈસા રોકી લઈએ તો આપણને આવું કંઈક મળશે, અને બધા મોટા પાયે રોકાણ કરવા લાગ્યા. હવે ભૂપેન્દ્રસિંહ જોડે કરોડો રૂપિયા આવવા લાગ્યા. એમાંથી એ લક્ઝરી લાઈફસ્ટાઈલ જીવવા લાગ્યો. લોકોમાં પ્રભાવ ઊભો કરવા માટે દાન સખાવતોના દેખાડા કરવા લાગ્યો. કીર્તિદાન ગઢવીના ડાયરામાં પૈસા ઉતારતો વિડીયો હોય કે રાજભા ગઢવી એના પેટ ભરીને વખાણ અને વાવાઈ કરતા હોય, લોકો આવું બધું જોઈ જોઈને અંજાઈ ગયા અને એના પર વિશ્વાસ કરવા લાગ્યા. તો ભાજપના નેતા અને બાયડના ધારાસભ્ય Dhavalsinh Zala, ભાજપના મોટા નેતા અને કેબિનેટ મિનિસ્ટરની ઊંચી પોસ્ટ પર બેઠેલા ભીખુ પરમારે એના કાર્યક્રમોમાં હાજર રહેતા અને Bhupendrasinh Zala જાણે કેટલો મહામાનવ હોય એમ એના વખાણો કરતા અને વાહવાઈઓ કરતા હતા. એટલા સુધી કે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ લોકસભા ઇલેક્શન 2024માં Sabarkantha સીટથી ભાજપે ટિકિટ ના આપી એટલે 1200 ગાડીઓની રેલી કાઢીને અપક્ષ ફોર્મ ભરેલું અને પછી ફોર્મ પાછું ખેંચીને ભાજપને ટેકો આપી દીધેલો. તો ભૂપેન્દ્રસિંહ ઝાલાનો ફોટો ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patil જોડે છે અને CR પાટીલે જાણે Bhupendrasinh Zala કેટલોય મહાન હોય એમ એની પ્રશંસા જેવી વાતો કરતા વિડીયો પણ છે.
આજે એક ભાઈને મેં વિશેષ ફોન કરીને હાજર રહેવાનું કહ્યું હતું, એ ભાઈ શ્રી Bhupendrasinh Zala છે ને, એમણે અપક્ષ ફોર્મ ભર્યું હતું. પણ મેં જ્યારે એમને ફોન કર્યો કે પાર્ટીના હિતમાં તમારું અપક્ષ ફોર્મ યોગ્ય નથી, અને એમણે તરત જ બીજા દિવસે પોતે પોતાનું ફોર્મ પાછું ખેંચી લીધું હતું. એવા કમિટમેન્ટ એમનું હતું, એટલા માટે એમણે આજે ખાસ હાજર રહેવા માટે પણ કહ્યું હતું.
હવે ભાજપ ભલે ભૂપેન્દ્રસિંહ ઝાલાથી છેડો ફાડતી હોય, પણ એનું ફેસબુક પેજ જોઈએ તો આખું ભાજપ ભાજપથી જ ભરાયેલું પડ્યું છે. એટલા સુધી કે ભાજપના એજન્ડા પ્રેરિત પિક્ચરના પ્રચાર માટે ભૂપેન્દ્રસિંહે લાખો રૂપિયાની મફતમાં ટિકિટો વેચેલી. એ એમનેમ થોડું કંઈ કર્યું હોય. ઇન શોર્ટ, ભૂપેન્દ્રસિંહ ઝાલાએ લોકોમાં વિશ્વાસ ઊભો કરવા માટે ધારાસભ્ય અને મંત્રીઓ જોડે જ પોતાનું માર્કેટિંગ કરાવેલા અને લોકોમાં પણ પોતાની રાજકીય વગના દેખાડા કરી દીધેલા. હવે વ્યક્તિ ફેમસ થવા લાગે ને ઘણા લોકોને ખબર પડી ગઈ કે રૂપિયા સારા એવા ભેગા કરી લીધા છે, એટલે વહેતા પાણીમાં હાથ ધોવા ઘણી કહેવાતી ન્યૂઝ મીડિયા એને ટાર્ગેટ કરતી સ્ટોરી કરે અને પછી એની જોડેથી તોડબાજી કરી લે, પેડ ન્યૂઝ કે જાહેરાતો લઈને એની જોડેથી કમાઈ લે. આ રીતે નેતાઓ અને મીડિયાને ભૂપેન્દ્રસિંહે સારી રીતે સાચવીને પોતાના ખિસ્સામાં રાખેલા, એટલે કોણ એનું શું વગાડી લેવાનું એવા એ વેમમાં રાચતો હતો. આ ભૂપેન્દ્રસિંહ હકીકતમાં પહેલેથી જ સ્કીમબાજ હતો. એનો મેઇન ધંધો ઇલેક્ટ્રોનિક્સની દુકાનનો હતો. ભૂપેન્દ્રસિંહે 7-8 વર્ષ પહેલા Sabarkantha, મહેસાણા, અરવલ્લી જિલ્લામાં ઇલેક્ટ્રોનિક્સની દુકાનો નાખેલી. એમાં વાતો એવી કરતો કે ભાઈ, ભારતમાં કોઈ નથી વેચતું કે બનાવતું એવી ટેકનોલોજીના ફીચર્સવાળી ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ એ મેન્યુફેક્ચર કરે છે. પણ હકીકતમાં તો એ ચાઇનાથી ટીવી, ફ્રીજ, એસી જેવી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ઇમ્પોર્ટ કરતો અને પછી એના પર પોતાના બીઝેડના સ્ટીકર મારીને મોટી મોટી વાર્તાઓ કરીને વેચી મારતો હતો.
હવે ઇન્વેસ્ટમેન્ટવાળી સ્કીમમાં ભૂપેન્દ્રસિંહ જોડે પૈસા ભેગા થવા લાગ્યા એટલે એના દેખાડો કરવા માટે Himatnagar ના ફેમસ ગ્રોમોર એજ્યુકેશન કેમ્પસને ખરીદી લીધું. એના કાર્યક્રમમાં નેતાઓથી લઈને કેટલી મોટી હસ્તીઓ હાજર રહી હતી. આ સિવાય એને આરબીઆઈના લાયસન્સ વગરની એક્ઝોન સ્મોલ ફાઇનાન્સ બેંકે શરૂ કરેલી. તો એનો બંગલો Himatnagar પાસેના વાવડી ગામમાં છે અને એ જગ્યાને એના જાતે જ ઝાલાનગર જાહેર કરી દીધી છે. ભૂપેન્દ્રસિંહ જોડે લક્ઝરિયસ ગાડીઓ તો હતી જ, પણ એમ કહેતો કે હું 2025માં તો હેલિકોપ્ટર લેવાનો છું. તો આ ઠગ એવી તો મોટી મોટી ફાંકા ફોજદારીઓ કરતો કે મારી અત્યારની ડાયરીમાં લખેલું છે કે મારા 2028ના માર્ચ મહિનામાં શું કરવાનું છે. મારા શાહરૂખ જેટલી પ્રોપર્ટી તો અત્યારે બની જ ગઈ છે, એટલે આપણા ચિંતાની કોઈ જરૂર છે જ નહીં. ઇલેક્ટ્રોનિક સિવાય એનો બિઝનેસ બિટકોઇનનો હતો. મિટિંગમાં પેલા એમ કહેતો કે ભાઈ, મારી પાસે 900 બિટકોઇન છે, પછી એવું કહેતો થયો હતો કે મારી પાસે 3500થી 4000 બિટકોઇન છે. તો એવી શંકાય છે કે લોકોની જોડેથી એના જે પૈસા પડાયેલા એને બિટકોઇનમાં ઇન્વેસ્ટ કરતો. હકીકતમાં તો એવું કરવું એ ગુનો જ છે. આ સિવાય ગરીબોને સેવા, દાન, ખેરાતથી લઈને પેઇડ ઇન્ટરવ્યુ અને ચારા બાજુથી વાવાઈ અને ભૂપેન્દ્રસિંહ એટલે તો મહાન માણસ એવી એક માયાજાળ ઊભી કરીને હજારો લોકોને આકર્ષી અને છેતરી લીધા. ભૂપેન્દ્રસિંહ ઝાલાની સ્કીમમાં સૌથી વધારે એટલે કે 90% જેટલા તો ડોક્ટર અને સરકારી શિક્ષકોના જ પૈસા છે. Sabarkantha અરવલ્લીના 1000થી વધારે શિક્ષકોએ 5થી 25 લાખ સુધીનું ઇન્વેસ્ટ કર્યું છે. તો એનામાં ઇન્વેસ્ટ કરનારા જ એના એજન્ટ બનીને કમિશન માટે બીજા લોકો જોડે માર્કેટિંગ કરતા અને પછી તો લોકો રૂપિયા રોકતા ગયા, રોકતા ગયા અને આંકડો પહોંચી ગયો 6000 કરોડે. અને પછી એક દિવસ ઉગ્યો ને Bhupendrasinh Zala ઘરના દરવાજા વાંકીને થઈ ગયો ગાયબ. આ પોન્ઝી સ્કીમોનો એક નેચર હોય છે કે જ્યાં સુધી લોકો મોટી સંખ્યામાં રૂપિયા રોકતા જાય છે ત્યાં સુધી એમાં બનેલા બકરાઓને રિટર્ન આપતા રહે અને જેવું નવું રોકાણ આવવાનું ઓછું થવા લાગે છે એટલે ધીમે ધીમે રિટર્ન આપવાનું બંધ કરીને ભાગી જવાની તૈયારીઓમાં લાગી જાય છે. જો વ્યવસ્થિત તપાસ થાય તો આ એક સ્કેમની પાછળ બીજું પણ એક સ્કેમ નીકળશે. એમાં જોઈએ તો શિક્ષકોની શરાફી મંડળી હોય છે, જેમાં શિક્ષકોને કોઈ આકસ્મિક જરૂરિયાત ઊભી થાય તો એકાદ બે ટકાના વ્યાજે લોન અપાતી હોય છે. એમાં શિક્ષકોએ મોટી સંખ્યામાં આવી શરાફી મંડળીઓમાંથી પૈસા ઉપાડી ઉપાડીને બીઝેડની આ સ્કીમ એટલે કે સ્કેમમાં પોતાના છોકરાને એના પત્નીના નામે પૈસા નાખી દીધા છે. હવે જો Bhupendrasinh Zala જોડેથી એ પૈસા પાછા ના મળે તો Sabarkantha અને અરવલ્લી જિલ્લાની શિક્ષકોની શરાફી મંડળીઓની ઊભી થનારી હાલત પર સવાલો થઈ રહ્યા છે. એટલે ગામના પૈસે ગરીબ, નિસહાય, જરૂરિયાતમંદ અનાથોને દાનના દેખાડા કરીને મહાન બનીને Bhupendrasinh Zalaએ રચેલી ઠગાઈની માયાજાળમાં જે લોકોએ લાલચમાં આવીને પૈસા રોક્યા હશે એ તો બરબાદ થયા જ હશે, પણ એમના લીધે બાકી પર ઘણા લોકો લેવા દેવા વગરના હેરાન થશે. તો કેટલાય લોકો ફરિયાદ કરવા આગળ નથી આવતા. એનું કારણ એ જ છે કે પોતે તો એમાં પૈસા રોક્યા હોય એ ગયા જ હોય, પણ પોતે કમિશનની લાલચે બીજાની જોડે આમાં પૈસા રોકાયા હોય એટલે એજન્ટ તરીકે એ પણ ગુનેગાર બને અને એમની સામે ફરિયાદ નોંધાય અને કાર્યવાહી થાય તો અંદર જવું પડે. આમાં ભૂપેન્દ્રસિંહે લોકોને ઠગ્યા તો ખરા, પણ એવા ઠગ્યા કે બહાર આવીને ફરિયાદ કરવા લાયક પણ ના રહ્યા. આમાં પાપ રાજભા ગઢવી જેવા કલાકારોનું છે કે પોતાના સ્વાર્થે ગમે એવા લોકોની ચમચાગીરી વાવાઈને તરવા છાંટવાનું કામ કરે છે અને પછી એની પાછળ હજારો લોકો બરબાદ થઈ જાય છે. ભૂતકાળમાં અશોક જાડેજાના એકા ટીમ જેવા કેટલાય કૌભાંડો સામે આવવા છતાં લોકોએ લાલચમાં આવીને આવા પૈસા ડબલ જેવા કૌભાંડોમાં ફસાય છે અને પછી રાતા પાણીએ રોવે છે અને કૌભાંડીઓ જલસા કરી જાય છે. એટલે જ કહેવાય છે ને કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે. તો BZ Groupના કૌભાંડમાં 6,000 કરોડ આંકડો પહોંચ્યો તો ઇન્કમટેક્સ વિભાગના ધ્યાનમાં કેમ કંઈ ના આવ્યું? સરકારને કંઈ ખબર ના પડી હોય એ કેમનું શક્ય છે? આટલા લેવલે પહોંચવામાં બીજા ઘણા મોટા માથાઓના હાથ આના ઉપર સુધી હપ્તા જોડાયેલા હોવાની 100% શક્યતાઓ હોઈ જ શકે છે. અત્યારે તો હજારો કરોડોનું ઉઠમણું કરીને આ ઠગ ભૂપેન્દ્રસિંહ વિદેશ ભાગી ગયો હોવાનું કહેવાય છે, પણ પોલીસ તપાસમાં શું સામે આવે છે, લોકોના કેટલા પૈસા પાછા આવે છે એ તો એકવાર પકડાય પછી જ ખબર પડશે. પણ તમારી જિંદગીની મહામૂલી મૂડીને લાલચમાં આવીને કોઈ જ સ્કીમમાં પડવાના બદલે બેંક કે પોસ્ટ જેવી જગ્યાએ ડિપોઝિટ કરો. ચેતતા રહો, સલામત રહો, આવા જ વિડીયોઝ જોતા રહો અને એના માટે સબસ્ક્રાઈબ અને ફોલો કરો Urban Gujarati.